Ankleshwar તાલુકાના સરફુદ્દીન ગામ ખાતે ગ્રામ સભા બોલાવવા મામલે માજી સરપંચે હોબાળો મચાવીને આક્ષેપ કર્યો હતો કે લાગતા વળગતાઓને જાણ કરીને જ ગ્રામ સભા બોલાવવામાં આવી રહી છે અને કૌભાંડ આચરવામાં આવી રહ્યા છે.
Ankleshwar તાલુકાના સરફુદ્દીન ગામના સરપંચે તાજેતરમાં બોલાવેલી ગ્રામસભા બાબતે વિવાદ ખડો થવા પામ્યો છે. ગામના પૂર્વ મહિલા સરપંચે પંચાયતમાં હોબાળો મચાવ્યો હતો અને ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા હતા. Ankleshwar તાલુકાના સરફુદ્દીન ગામના વર્તમાન સરપંચ દ્વારા તાજેતરમાં જ બોરભાઠા ગામ ખાતે પંચાયતમાં ગ્રામસભા યોજી હતી, પરંતુ કહેવાય છે કે ગામના લોકોએ ગ્રામસભા બાબતે જાણ કરી ન હતી. ખાનગી રાહે મિટિંગ યોજી હતી, જે બાબતે વિરોધ ઊભો થવા પામ્યો હતો. ગામના પૂર્વ મહિલા સરપંચ કોકિલાબેન ભરતભાઈ વસાવાએ આ અંગે જિલ્લા વિકાસ અધિકારી પાસે માહિતી અધિકાર એક્ટ મુજબ આરટીઆઈ કરી માહિતી માંગી હતી. વર્તમાન સરપંચ તથા તેમના મળતિયા સભ્યો સામે ગ્રાન્ટના રૂપિયા ચાઉ કરી ગયાનો આક્ષેપ કર્યો હતો. ઉલ્લેખનીય છે કે એક વર્ષ પહેલા મહિલા સરપંચને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. જો કે તેણીએ દાવો કર્યો હતો કે હજુ સુધી તેમને સસ્પેન્ડ લેટર મળ્યો નથી. તેઓને વારંવાર ગામમાં સભાના બદલે ખાનગી મિટિંગો યોજવામાં આવે છે તેવો આક્ષેપ તેમણે કર્યો હતો.
નવા સરપંચ હું કૈલાસબેન વસાવા ભરતભાઈ બોલું છું. હું સરપંચ છું. મારી પર દરખાસ્ત કરવામાં આવી હતી. એક વર્ષ થયું, મને હજુ સુધી કોઈ સસ્પેન્ડ લેટર મળ્યો નથી. આ સસ્પેન્ડ લેટર મળ્યો નથી ને ગામ સભાની મિટિંગ રાખવામાં આવી હતી આજ રોજ. ગામ લોકોને બી જાણ કરવામાં નથી આવી, અમુક અમુક સભ્યોને જાણ કરવામાં આવી હતી. કદાચ 6 મહિના એ લોકોની કદાચ આ મિલીભગત લાગે છે મને, ને 5 લાખની ગ્રાન્ટ ઉપાડેલી છે એ લોકોએ, પણ તે હજુ સુધી કામ થયા નથી સરફુદ્દીન ગામમાં.
શું લાગે છે, આ 5 લાખની ગ્રાન્ટ ઉપાડી છે, શું થયું હશે?
એ લોકો ખાઈ જ ગયા, પટાવી જ ગયા, કેમ કે કામ તો કોઈ થયા જ નથી. આજે તમે સરફુદ્દીન જાઓ તો એની હાલત એટલી ગંભીર છે કે તમે જોવો ત્યાં જઈને સભ્યોને મળો, ગામના વડીલોને મળો કે ગામમાં શું પ્રોબ્લેમ છે. એ લોકો કોઈને જાણ કરતા જ નથી.
આજે ગ્રામ સભા રાખવામાં આવેલી તો કોને કોને જાણ કરવામાં આવેલી?
એ ગામ લોકોને કોઈને જાણ કરવામાં આવી નથી, અમુક અમુક સભ્યોને જ જાણ કરવામાં આવી છે.
શું લાગે છે, કોઈને જાણ નથી કરવામાં આવતી?
હવે એ લોકોની મિલીભગત જ લાગે છે એ તો હવે.
કોની નજર હેઠળ સભા જે મિટિંગ રાખી સભ્ય રાખવામાં આવ્યો હતો સભા હવે હાલમાં?
હાલમાં મિટિંગમાં કોણ કોણ આવ્યું હતું?
મિટિંગમાં તો હવે 6 જણ આવ્યા હતા.
એવું છે.
કોણ અધિકારી કોણ?
ડિપ્યુટી સરપંચ હરિભાઈ હતા ને અધિકાર તો હવે મને ખબર નથી, કોઈ જ નહીં હતો અધિકાર તો, તલાટી મેડમ હતા ખાલી.
તમારી શું શું માંગ શું છે તમારી?
અમારી તો માંગ શું હોવાની વળી, અમને ન્યાય મળવો જોઈએ વળી.